જામનગર મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસના ગઢમાંથી કાંગરા ખરવાનું શરૂ થઈ ચૂક્યું છે. વોર્ડ નંબર બારના અને સતત ત્રીજી ટર્મના મહિલા કોર્પોરેટર જેનબ ખફીએ આજે કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી ગયો. રાજીનામામાં કોંગ્રેસમાં ચાલતો આંતરિક ખટરાગ સપાટી પર આવ્યો હોવાની પણ તેમણે વાત કરી. મહિલા કોર્પોરેટરે આપેલા રાજીનામામાં લખ્યું કે પક્ષ સાથે વીસ વર્ષથી વફાદારીથી જોડાયેલી છું, તેમ છતાં પક્ષમાં અંદરો અંદરની લડાઈ, હુંસાતુસી અને હું જ જી હજુરી જ મહત્વ અપાય છે તેવી પણ તેમણે વાત કરી. પક્ષની વિચારધારાને અવગણીને વ્યક્તિગત લોકોના વિચારોને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. શહેર કોંગ્રેસમાં નહીં કે પક્ષની વિચારધારાને મહત્વ અપાય છે, પરંતુ વ્યક્તિગત સ્વાર્થને જ વધુ મહત્વ આપવામાં આવતું હોવાનો પણ આરોપ લગાવ્યો. આવી સ્થિતિમાં સક્રિય રીતે કામ કરવું શક્ય ન હોવાની પણ તેમણે વાત કરી. કોંગ્રેસના તમામ હોદ્દા પરથી તેમણે રાજીનામું આપ્યું છે.
આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ કોંગ્રેસ પક્ષમાં વધતી જતી જી હુજુરી અને વ્યક્તિગત લોકોના મંતવ્ય ઉપર પાર્ટી ચાલે છે. ગુજરાત પ્રદેશમાં ઘણી વખત કમ્પ્લેન પણ કરેલી હતી, પણ અત્યારે જામનગર શહેરમાં એવું થઈ ગયેલું છે કે માત્ર અમુક લોકોના સાંભળી અને જે જામનગરમાં ખરી અર્થમાં પરિસ્થિતિ છે એ ક્યારેય જોવામાં નથી આવતી.